હાલો નમસ્કાર મિત્રો, હું છું વનાભાઈ અને આજે કરવાનું છે આપણે ડાંભાનુ શાક. તો આ ડાંભા આપણે વાડીએથી લાવ્યા છીએ, પણ તમને હમણાં થોડી વારમાં વાડીનો નજારો પહેલા બતાવી દઉં કે આપણી વાડી કેવી છે એ. હાલો નમસ્કાર મિત્રો, અમે આવ્યા છીએ અમારી વાડીએ. તો હમણાં તમને અમારી વાડીનો નજારો બતાવું ને આજે ડાંભાનુ શાક કરવાનું છે એમ તમને બધાને વાત કરી મેં, એટલે આપણે આ વાડીએલી ડાંભા પણ વાઢી લઈ થોડાક કૂણા કૂણા. તો જોઈ રહેજો અમારો આ પહેલેથી છેલ્લે સુધી વિડીયો. હાલો મિત્રો, તો હવે છે ને કૂણા કૂણા ડાંભા થોડાક આ કાપી લઈએ. કા ભાઈ, આ બધા ડાંભા લઈ લેવાના?
હા.
હાલો મિત્રો, જો આપણે આપણી પૂરતી ડાંભા વાઢી લીધા છે. તો હવે ઘરે જઈને શાક બનાવવાનું છે, એટલે તમે છે ને આ મારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. આ આપણું દેશી ઢબનું ડાંભાનુ શાક છે.
મિત્રો, તો આપણે વાડીએથી હમણાં ડાંભા લાવ્યા છીએ અને વાડીનો નજારો તમે જોયો બધો, અમારી વાડી કઈ રીતની છે એમ. તો એક દુહો બોલવાનું મન થઈ જાય કે હરિયાળીને હેતાળ વળી રૂડીને રળિયામણી, હરિયાળીને હેતાળ સારણ ગૈર નથી છોડવી તારા પહોળાને પાછા વાય. એવી આ અમારી વાડી રૂડી રૂપાળી છે. અને આ ડાંભા લાવ્યો તો હવે આપણે છે ને આ ડાંભાનું શાક બનાવવા માટે આના કટકા કરવા પડશે અને પછી બાફા મૂકવા પડશે. છે બધા કૂણા, તો જો આવી રીતે મિત્રો છે ને પેલા આમ કટકા કરી નાખવાના. હાલો મિત્રો, તો આ ડાંભાને આપણે મોળી નાખ્યા એટલે સમારી નાખ્યા અને હવે થોડી જ વારમાં આપણે ચૂલો રેગવીને પહેલાં કટકાને છે ને આ બાફા પડશે અને બાફીને પછી વઘાર કરવાનો. હાલો મિત્રો, ચૂલો હળગી ગયો અને હવે આપણે આ તપેલીમાં છે ને આ ડાંભાના કટકા બાફા મૂકવા એટલે આ પાણી નાખી દઈએ. હાલો મિત્રો, હવે આ કટકા છે ને આ તપેલીમાં નાખી દઈએ.
હવે આને ચૂલા ઉપર મૂકી દઈએ. હવે આપણે આને છે ને 10એક મિનિટ બફાવા દેવું. હાલો મિત્રો, હવે ડાંભાનું શાક બફાઈ ગયું કેમ જોઈ લઈએ. હાલો, બફાઈ ગયું છે મિત્રો. હવે આમાં થોડી જ વારમાં વઘાર કરવામાં આવશે. આ છે ડુંગળી, આ છે ટમેટા, આ છે લસણ. હાલો, હવે આને છે ને આ પેલા કાથરોટમાં કાઢી લઈએ. હવે પાછું આમાં હવે જ મૂકવાનો છે, એટલે આ પાછું મૂકી દઈએ અહીંયા ચૂલા ઉપર. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે નાખીએ જીરું, વઘાણી, ડુંગળી, લસણ, ટામેટા, મીઠું, હળદર. હાલો મિત્રો, હવે થોડુંક મરચું નાખી દઈએ. હાલો મિત્રો, વઘાર આવી ગયો છે. હવે આપણે આમાં થોડીક છાશ નાખવાની થાય છે. હવે હાલો, આ છાશ નાખી. આ વઘારને થોડોક છે ને ગરમ થવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ હવે વઘાર પાકી ગયો લાગે. હાલો, હવે આમાં ડાંભા બાફેલા છે ને કટકાઈ નાખી દઈએ. હવે આને ઘડીક હલાવીને સડવા દઈએ, એટલે આ ડાંભાનું શાક તૈયાર. હાલો મિત્રો, જોઈ લઈએ હવે આ ડાંભાનું શાક તૈયાર થઈ ગયું. હમણાં તમને ચમચો મારીને બતાવીએ.
જો મિત્રો, આ ડાંભાનું શાક પૂર્ણ રીતે સડી ગયું ને હવે આપણે ઉતારી લઈએ. હાલો મિત્રો, કમ્પ્લેટ. હમણાં તમને બતાવું. હાલો મિત્રો, તૈયાર ડાંભાનું શાક.